ગઈકાલે એક સજ્જનનો ફોન આવ્યો કે અમારા ગુરુ ત્રિકાળ જ્ઞાની છે ને અગાઉ બધું જાણી જાય છે હવે એને મારે બીજું કંઈ કહેવું નથી પણ ભારત વર્ષનો સાધુ કેવો હોય ભારત વર્ષનો ગુરુ કેવો હોય એની એક ઝલક જોવા માટે તમે આ સંતને સાંભળો એટલે તમને ખબર પડી જશે આપણા સનાતન ધર્મના તમામ સાધુ સંતો અને ધર્મગુરુઓ આટલા પાવરફુલ હતા અને હોવા જોઈએ હવે અત્યારે જે પંદર લાખની ગાડી એ ખોટવાય કે સર્વિસ માંગ હોય ને એ ની કરીને પધરાવી દે સેવકોને માં અને સેવકો તો બુદ્ધિ નો બુદ્ધિનો ઉપયોગ નહીં કરવાનો અને ગુરુ ગુરુ કરી અને ગમે ત્યાં ભખોભ પડી જવું એવું ન હોય સાધુ સંત ગુરુ એટલા તેજસ્વીવાન એટલા મહાન અને કોઈનાથી ડરે નહીં એવા નીડર હોય ને એને ભારત વર્ષનો સાધુ કહેવાય એને ભારત વર્ષના ધર્મગુરુ કહેવાય આ તો ગઠિયા કાદ્ય સડી જાય અને તોય તમે એમ કહો મહાન છે અમારા ગુરુ તો આ પ્લેન ફાટે ને જ્યારે પુલ તૂટે ને ત્યારે કેટલાય માણસોનો અવસાન થઈ જાય તે તમારા સામર્થ્યવાન ગુરુ ક્યાં જાય છે એટલે ગુરુ ખાલી ભગવાન દેખાડવા માટે હોય છે એ રાહ ઉપર ચાલવું પડે તો ભક્તને ચાલવું પડે એ ખાલી કાંડું પકડીને ભગવાનને મિલાવી દે પછી ભગવાન સ્વીકારે ન સ્વીકારે તમારે એને વાલા થાવું કેવી રીતે ભક્તિ કરવી એ બધું આપણી ઉપર હોય છે એટલે ગુરુના વખાણ કરીએ કોઈ દી કઈ થતું નથી આ વિડીયો લાંબો છે પણ અંત સુધી સાંભળજો સાંભળો આત્માનંદ સરસ્વતી બોટાદના જે સાધુ છે અને મહાન છે જે કોઈ બધા ગુણ એમાં ઉપલબ્ધ છે એટલે એને આપણે સાધુ તરીકે ભારત વર્ષના સાધુ તરીકે એને આદર આપીએ છીએ સત્કાર આપીએ છીએ એક વખત સાંભળો તમે ધન્યવાદ સૌથી વધુ હિન્દુઓ સુરતના હિન્દુઓ અહીં પીઝા ખાતા અહીં ઈંડા ખાય છે સૌથી વધારે હિન્દુઓ આમલેટ ખાય છે સૌથી વિધારો ઇંધારો વ્યભિચારી છે સૌથી આ બધા ફાર્મ ની અંદર પાર્ટીઓ નબળી થાય મને નામ આવડે બાપુ હું બોલી શકું એટલી તાકાત છે મારામાં એ એ નામ મને કરી શકે એમ નથી મારી પાસે મસલ પાવર છે માઇન્ડ પાવર છે એ હિજડાઓની ફોજે રાષ્ટ્રને ખતરામાં મૂકી દીધું સંપત્તિ કાંઈ નો થાય બાપુ કોઈ મારીને લઈ જાય અને પૈસા ટુ જીવાય આ જીવન આજીવિકા માટે છે કે આ જીવન માટે છે આવજીવિકા માટે પૈસા કમાવા માટે જીવવાનું કુદરા ક્યાં કાંઈ મહેનત કરે છે બાર બાર પંદર પંદર વર્ષ દસ્તાવેજ વગરના મકાનમાં રહે છે અને જલસા કરીને મરી જાય છે આપણે એમાં જ હોય તો પછી એમાં જોઈન્ટ થઈ જાવ આમાં હું કામ કરી દી કરો તમારી જાતને પૂછો આ લારી ઉપર કોણ હોય છે એ શેનું કેવું બન્યું આહાર શુદ્ધો સત શુદ્ધિ સત શુદ્ધો ધ્રુવા આર શુદ્ધ અમે બાપુ એની સામુ જોતા નથી મારા સેવકો અડી ન શકે બાપુ હાથ પગ ભાંગી નાખું એટલું તૈયારી હોવી જોઈએ સાધુ કઈ મોક્ષ નો આપી દે માર્ગ બતાવે ચાલુ તમારે પડે અમને ક્યારે ગુપચ ગામી ભાડો ભડાકો કરીને મારી નો નાખો તમને તમારા બાપ ના આમ છે અમે રાષ્ટ્ર માટે સમર્પિત છે અમારું જીવન વૈદિક સંસ્કૃતિ માટે સમર્પિત છે અને દિવસ રોજ કિલોમીટરનો પ્રવાસ કરું છું છું હું જ્યાં પેટીમાં દસ લાખ રૂપિયાનું ચિલર આવે છે અત્યારે દિલ્હી સુધી કોઈ બોલે એવું નથી અમે પૈસા ભેગા કરવા નહીં અમે માનવજાતનું પ્રાણી માત્રનું ભલું કરવા માટે સાધુ થયા છે પૈસા ભેગા કરવા માટે નહીં પૈસા તો મારીને લે નહી જીવન પ્રેમ માટે છે પ્રેમ લવ ઇઝ ઓલવેઝ વન વે અપેક્ષા રહી નિર્વ્યાજ પ્રેમ છે તમને પ્રેમ તો કેશ કેમ થાય છૂટાછેડાના અને હવે નવી ફેશન નીકળી ભાઈબંધીમાં લગન એનું ઇંગ્લિશમાં કાંઈક છે ને મને દી આવડતું ભાઈ બધી લાલા અરે મરી જાવ એની માને પહેલાં ઝેર ખાઈને મરી જાવ આવી પેદા શું કામ કરો દેશની જ મા દઈ નાખે એવા ને આ અભદ્ર વિધાન સન્યાસીઓ સંન્યાસી હોવા છતાં બોલું છું અમને અંદર દાજે છે તમે સૌરાષ્ટ્રવાસીઓ સુરત માર્યો છો આની મુહૂર્ત બગાડી નાખી આ સંતોની ભૂમિ છે આ સૂર્યપુત્રી તાપ્તીનો કિનારો છે તમને આ માટે પૈસા આપ્યા છે બ્રહ્માણીય તમારી પાસે તાકાત નથી તમારું ગ્રસ્ત હોટલ છે તમારા ઘરની અંદર પ્રકાશ કેમ નથી આ વીજળી નો પ્રકાશ નહીં આચરણ નો પ્રકાશ દિવ્યતા ભવ્યતા એ મેળે ઢસડાઈ ને આવશે બાપુ અમે કઈ મહેનત નથી કરતા ટોય જીવી છે હું મોટા મોટી શૈક્ષણિક સંસ્થા ચલાવું છું બાપુ અંદર અવાજ ન થઈ શકે કોઈ અસામાજિક તત્વ કરી શકે નહીં મારા આશ્રમનો ડેલો ખુલ્લો હોય ને ન્યુસન્સી ડેલા હમું જોઈ શકે નહીં એને ખબર જ હોય કે ઘરે આવીને મારશે છે એવી છાપ છે એવી ધાક તમારી પ્રજા ઉપર તમારી પ્રજા તમને ગળચી દબીને મારી નાખે રેશમાં હારી જાય દારૂમાં હારી જાય માણસમાં હારી જાય મદીરમાં હારી જાય વેશ્યા ગમન હારી કરી જાય તોય તમે એમ કહો કે બેટા સુધરી જા હારે મરી જા આવા આના કરતા પથ્થર જનમ્યોત તો કોઈ ગરીબ માણસની દીવાલમાં કામ આવે રાષ્ટ્ર એવું સ્વીકારતું જ નથી આપણે વાત સાંભળી ને તમે કીર્તન સાંભળ્યું મનુષ્ય તું બળા માન તું જો ચાહે પર્વત કો ભી ફોડ દે માટે માતાઓને પહેલી નૈતિક ફરજ છે કે તમે તમારા ઉછેરમાં ફેર છે ઉછેર સારો કરો ઘરનું વાતાવરણ શબ્દથી ભરી દો દિવ્ય શબ્દોથી કીર્તન ગાઉ ભજન ગાઓ અરે ડોસી વગરનું ઘર શમશાન થી બેદ છે અહીં વૃદ્ધાશ્રમ હોય ડોસી જ અનુભવ ખાણ છે એ જ પકડી ને લઈ જશે આ ખોડિયારમાં છે આ જો ચકલી રહી જો કલ ઉડી રહ્યું પ્રકૃતિ સાથે તાદાત્મ્ય એ જ કેળવા આવશે અને વિકૃતિને જન્મ નહીં આપવા દે એ ડોસી ની તાકાત એ ઓટલે ખાવા નથી આપતા કાઢી મૂકો અમને બાવાને હાર પહેરાવીને શાલ ઉઢાડીને ભેટ પૂજાનું કવર આપી તમને મોક્ષ નહીં મળે શું અમારા બાપનો ખજાનો છે તારી માં ને પહેલા પગે લાગ તારી માં પેલા પહેલા ભલું ધર્મ એને કહેવાય બેઠા હોય અને અમારે ઓલા બાપુ કોઈના બાપની તાકાત નથી કે જે મા બાપથી વિમુખ થાય અને સુખ પ્રાપ્ત કરી લે એવું કોઈ સંતુ ને પાણો મારીને મારી નાખો એવું બને જ નહીં જેને જન્મ આપ્યો એ જન્મદાત્રી એ પિતા એને તમે ગણો નહીં અને તમને દારૂની બોટલ ગમે ગંજી બધાનું પનું ગમે ગીતાના શ્લોકમાં શું ગાવા ગજ રામાયણની ચોપાઈ જે તમારું પરમ કલ્યાણ કરે એમ છે જે મનુષ્ય ચરિતાર્થ કરી દે જીવનને એવી ચોપાઈઓ છે સજ્જનો સંગ કરો નબળા માણસનો શુંગમ સંગ કરવો છે એને સુધારવા પ્રયત્ન કરો એવું આચરણ કરો મારી પાસે કેટલાય સાધુ એટલે ટર્મિનન્સ ભાવનગર ત્યાંથી ટ્રેન પાછી હોય મારી પાસે કેટલાય ખૂની માણસો આવે એક વખત તો એકવીસ ખૂન કરેલો માણસ આવ્યો આ એરિયાના માણસ હશે તો કદાચ એને દુઃખ થાય દારૂડિયા આવે જુગારી આવે અમે એને સુધારવા પ્રયત્ન કરી ધક્કો નથી મારતા દરવાજા બંધ નથી કરતા ટર્મિનન્સ સંતે ટર્મિનન્સ પોઈન્ટ છે અમે તમે આથી કંઈક લઈને જજો બાપુ ભારે હાયરે બોલે એમ કઈ કલ્યાણ નહીં થઈ જાય અમલ હશે તો જીવન નિર્મલ થશે હું એક વાર એક કાઠી દરબાર અહીંયા બેઠો તો સારું ગુંડા મળે વલ્ગુભાઈ ખુમાણ મને બાપુ એક લીટીમાં અમારો ડાયરો સમજી જાય એવું કહો મેં કીધું કંબો ખરલમાં રહી જાય નહીં એને મીઠો કરજો આ એકદમ તળપદ સાહેબ સમજી જાય કારણ કે એનો એ સંસ્કાર છે જો તમે અમે બોલી એનો અમલ કરજો અમને ન માનો કાંઈ નહીં ઋષિઓના શબ્દનો સ્વીકાર કરો નહીતર તમારો શિકાર થઈ જશે મનુષ્ય તરીકેનો અધિકાર ગુમાવી બેસશો કરો છોકરું થનગનાટ વાળું હોવું જોઈએ છોકરું ઉમંગ વાળું હોવું જોઈએ છોકરું નાચતું કૂદતું હોવું જોઈએ છોકરાને એવી તૈયાર કરો ઘોડિયામાં બીક બગતા ગુતરું આમ એ નહીં જેની માં બાથરૂમમાં વંદો ભાડ્યા પછી ગરોળી ભાડ્યા પછી નાવા નો થાય એની માં શું મોત મારે એ શું કરી દેતી હતી તમારી દીકરીને કયો પર્સમાં છરી રાખે લિપસ્ટિકની બટોલ નોરે કાંઈ નહીં છરી રાખે અને કાતિલ ને પેલા ભરાવી મારી નાખે પરિણામ જે આવું એ આવે દેશ બચશે તો જ આપણે કઈ ન કરાય રણછોડ ને કઈ દૂધ લે કરડે કુતરા મરી જાવ ને આવા હું કામ પેદા શું મોત થી નથી આ છાતી ઉપર કેટલી વાર થ્રી નોટ થ્રી આવી ગઈ ગોળીઓના ઘા છે છરીઓના ઘા છે બાપુ આ દેશની બાવન સ્ત્રીઓ દીકરીઓને આ ખંભે બચાવેલી છે મુસલમાનના હાથમાંથી જાનના જોખમ અમે તમારી સામે હોશિયારી નથી અમે કોલેજમાં ભણતા અમારી પાસે કોઈ દીકરી આવીને ઉભી રહી જાય કોઈના બાપની તાકાત નથી કે એનું નામ લઈ શકે ઘરે જઈને મારી નાખી મારી એમ નહીં મારી નાખી અમને જેલ આ ભૂમિની અને આ મહેલા ભૂમિના અમારા માટે સમાન છે જો રાષ્ટ્ર બચતું હોય તો ફાંસીનો મંચ મજૂર છે મોક્ષ ન મળે કાંઈ નહીં અમને ભલે ફાંસી મળે અમે આ રાષ્ટ્રની વિચારધારા ઉપર ફીદા છીએ અમારું ગાંઠ પણ વિચારધારા ઉપર ફના ફીદા છે માટે માતાઓએ ધ્યાન રાખવાની જરૂર છે બાળકોનો ઉછેર જ એવી કરો ડોસીને ઘરમાં રહેવા દો એ મંદિરે લઈ જશે એ પ્રકૃતિ સાથે થાય આ તો કે ડોસી ગમે જ નહીં ડોસી નો ગમે રાંધવું નો ગમે અત્યારની બાયુને લાભસિક રોટલા આવડતા ને શું આવડે પીઝા ને બર્જર ખાઈને ગઢીઓ થઈ ગઈ એ શું ગમે કરે પાણીપુરી ખાઈને મરી ગઈ શું કરે જે દેશની સ્ત્રી આરીસા સામે અડધો કલાક ગુમાવે એ દેશનું સૌંદર્ય શું ધિકાર ને પાત્ર છે એની પ્રજા નિર્માલ્ય થાય અત્યારે બમ્પેડ ઉપર આટલા હતા જ નહીં આનું કારણ તમારો ખોરાક છે એટલે જ આવા છોકરા જન્મે છે બમફેડ ઉપર કેટલા ઉભા રહે છે આમ કરીને દસ રૂપિયા માગે જોયું તમે એટલા પેલા હતા સાહેબ હતા એટલા પેલા અત્યારે આવી ગયા તમારું પાપ છે હું મારા કુટુંબમાં મારા પરિવારમાં પરિવાર યુવાન ઓગણચાલીસ છું મો અને ઓગણચાલીસે ઓગણચાલીસ આરએસએસ થી ઓગણચાલીસે ઓગણચાલીસ ધર્મ પ્રેમી સંસ્કૃતિ ખુલ્લું જીવન બોલ્ડ લાઈફ અમે કોઈ દિવસ પૈસો માગ્યો નથી અમે કોઈ દિવસ ભંગાર વસ્તુ ખાધી નથી हमारी आंख बगड़ी नहीं हमारी पांख कोई दिवस कपाणी नहीं हमारी राख मैं बोलत हूँ बोलत हे परम ने तुम तत्व नमस्ते सदा वत्सले मातृभूमे आदम इदंग राष्ट्राय राष्ट्र राष्ट्र ने समर्पित तुम्हारी ब्रजा ने शिखड़ो तन तंदुरस्त